ફોટોશૂટ એટલે દર વખતે હું ફોટોશૂટ ફોટોશૂટ કરું.
મયુર સોલંકીના ફોટો પાડું છું એમ.
હા, મયુર સોલંકીનો ફોટો પાડું છું.
Happy birthday.
મારો બર્થડે ક્યાં છે? જો આ છે ને, આવા દાંત નહીં કાઢતા, કહી દઉં. દ્વારકાધીશ મિત્રો, કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો અને મજામાં ન હોય તો મજામાં જ રહેવાનું. ફરી એકવાર અમારા નવા વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે મયુરનો બર્થડે છે, તો મયુર જો રેડી થાય છે. Mayur, happy birthday.
Hi, thank you. આમ હાથ લાંબો કરીને કહે happy birthday.
Happy birthday.
હાલો, હેપી Birthday.
વાહ, તમે મને આપણે આપણો મારા બ્લોગનો આપણે સાંભળો, આપણે છે ને મારા બર્થડેનો બ્લોગ જોઈશું, પછી કેવું તમને હાથ લાંબો કર્યો તો કેટલો તો કર્યો.
વાહ નહીં, આમનો એમનો વ્લોગમાં મેં એવું કીધું, હાથ લાંબો કરીને બતાવું. હા, તે વાંધો, જોઈ લે, એક વારની 10 વાર જોઈ લે.
ઓકે, હા, સારું. બધા તમે બધા જોઈ લેજો મારા બર્થડેનો બ્લોગ કે મને કીધું હતું કે આજે બર્થડે મયુર તમારા બર્થડેનું જો તૈયાર કર્યું છે, અમે તૈયાર કર્યું છે તમારા બર્થડેનું.
બર્થડે નથી, ભરા દીધા છે.
જો મયુર રેડી થાય છે.
બર્થડે 5 વાગે તો 3 વાગે તો બ્લોગ ચાલુ.
મયુર મસ્ત કપડાં પણ પહેરી લીધા છે. મયુર કેવો લાગો?
હું કેવો લાગુ કોમેન્ટ કરજો. ભૂંડો લાગો છો? સાચું કહેજો.
સારા લાગે છે. અહીં આવતા રહો જરા. અને તમારો લુક કેવો આવે છે મને જોવા દેતી. આજે મયુર બહુ મસ્ત લાગે છે. મયુર રેડી થઈ ગયા છે. મયુર રેડી થવાનું થોડા ઘણા બાકી છે કા મયુર? તો સારું, બધા બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અમે લોકો જાણે છે બાર.
3 વાગે, 3 વાગે, 3 વાગે બ્લોગ સ્ટાર્ટ કર્યો. હવારનો બર્થડે આમ જો નકરો બાજા થઈ બાજા ને મારે નકરો ઝઘડો કરે. હવાર મારો બર્થડે હતો, ઉતારથી બપોરનો કાંઈ કીધું, કાંઈ પ્લાન નહીં, કાંઈ નહીં. બસ 3 વાગે જાય છે ને અત્યારે 3 વાગે બ્લોગ સ્ટાર્ટ કર્યો મારા બર્થડેનો.
એટલે જો હા હા, બધા સાંભળો. જો એને મને શું કીધું ખબર છે? મારે બર્થડે સેલિબ્રેટ નથી કરવાનો,
ધીમું ધીમું ન બોલ, જોરથી બોલ ને કોઈને સંભળાતું નથી આમ.
કે મારે બર્થડે સેલિબ્રેટ નથી કરવો. એને મને એવું કીધું તું. કીધું તું કે નહોતું કીધું?
તે કીધું તું બર્થડે નથી તમારો, મારે ઉજવવો એમ, મારે સેલિબ્રેટ
હા, તો ના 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 ના, એ કે મારા બર્થડેમાં સેલિબ્રેટ નથી કરવાનો. અમારા બે લોકોને એના બાબતથી ઝઘડો થઈ ગયો હતો. એ કે મારે બર્થડે સેલિબ્રેટ નથી કરવો.
નથી જ કરવાનો.
મેં કીધું મારે બર્થડે સેલિબ્રેટ કરવો છે તમારો, એના માટે. તો એ મને ના પાડતા હતા. જો રેડી થા, તો એ મને ના પાડતા હતા, તો મેં કીધું મારે બર્થડે સેલિબ્રેટ કરવો છે. તો પછી અમે બધે ઝઘડો કર્યો. પછી હવે મેં કીધું સારું, નથી કરો તો નથી કરો. એટલે અમે બર્થડે કાંઈ સેલિબ્રેટ કરવા નથી, અમે લોકો ખાલી બહાર જ જવાના છે, જે કાંઈ વસ્તુ નથી. કા મયુર? હે ને મયુર? હા, તો ગયો.
ઓ
પણ બર્થડે સેલિબ્રેટ કરવાનો છે કે નથી કરવાનો?
નહીં,
જો બર્થડે સેલિબ્રેટ કરવાનો નથી, વેલ બાંધે છે,
કાંઈ જવાનું નથી, ખાલી મારે બહાર જવાનું. મને ઈચ્છા જ નથી
ખાલી બહાર જવાના છીએ અને કંઈ સેલિબ્રેટ કરવા નથી.
સેલિબ્રેટ કરવાની, મને ઈચ્છા જ નથી
મયુર કે મારી ઈચ્છા નથી, એટલે એ બાબતથી થોડો ઘણો ઝઘડો થઈ ગયો હતો.
સેલિબ્રેટ કરવાનો નથી.
પછી સેલિબ્રેટ નથી કરવાનો, ખાલી બહાર જવાનું છે.
એટલે
બહાર જશું, થોડી ઘણી કેક કટિંગ કરશું. તો કેક કટિંગ તો કરવી પડશે, એટલે કેક કટિંગ કરીશું. ચાલો, તો બધા કન્ટિન્યુ બ્લોગમાં બની રહેજો. અમે ક્યાં જવાના છે, શું કરવાના છે, તમને આ બ્લોગમાં અમે બધું જ બતાવશું. ઓકે, મયુર રેડી થઈ ગયા છે. મયુર, હાય કહી દો.
હાય
હા, બર્થડે બોય છે, રેડી થઈ ગયા છે અને અમે હવે લોકો જઈએ છીએ બહારે. અને હું પણ રેડી થઈ ગઈ છું, એ તમને હમણાં બતાવીશું. કે મયુર?
એમ બતાવી દો.
હાય, હું પણ રેડી થઈ ગઈ છું. હા, મને હોય તો હું રેડી થઈ ગઈ છું, મયુર પણ રેડી થઈ ગયા છે અને અમે લોકો જઈએ છીએ બારે. હાય, છતાં એ તો પોસ્ટ પણ આપવા મળે છે. અમે લોકો પીક પાડવા જઈએ છીએ કમે થોડું ઘણું રખડવા માટે અને થોડું ઘણું ખાવા માટે.
ખાનદાની ખમારી મને ખબર પાવે.
બાકી તો હવે કંઈ છે નહીં.
હા, બર્થડે થી વાત થશે.
જો આને છે ને, આ કોક પાસે આવું દાંત કાઢતા શીખી ગયા છે. મેં દાંત કાઢો દેવા જો આવું શીખી ગયા. તમારે પણ શીખવું હોય તો મયુરનું જોઈને શીખી જજો. કામ બાય બાય. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. આવી ગયા હતા મેલડીમાં એ કમાઈ દર્શન કરવા માટે.
જય મેલડી.
મયુર, હાય.
હા,
તો અમે આવી ગયા હતા મેલડીમાં દર્શન કરવા માટે, કારણ કે રસ્તા પર જ આવતું હતું, તો અમે બધા દર્શન કરી લઈએ. છો
ઉગતા પોન મેલડીમાં હીરાબાગ.
હીરાબાગે આવી ગયા છે. દર્શન કરી લીધા છે અને હવે અમે થોડા ઘણા પીક પડી જઈએ. અમે તમારા માટે મયુરને પિક્સ પાડી દીધી થોડા ઘણા. ચાલો, બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહે. ફાઇનલી નીકળી ગયા હતા બહાર. મયુર જો ગાડી લઈને નીકળી ગયા છે. કા મયુર? બહુ જ મસ્ત એટલે મસ્ત છે અહીંયા અને ટ્રાફિક પણ એટલું બધું. તમે અમે લોકો માન માન ટ્રાફિકમાંથી નીકળ્યા છીએ. કા મયુર ને?
ટ્રાફિક કેવો છે?
બહુ ટ્રાફિક હતું. જો અમે લોકો શું છે, મયુર બધું મને બતાવે છે હે ને મયુર, કે શું છે શું નથી એમ.
આ બધા ટેક્સટાઇલ. હા,
મસ્ત એટલે મસ્ત લોકેશન પણ એટલું બહુ મસ્ત છે. મયુર ગાડી ચલાવે છે.
વ્યૂ કેવો ટપો તો? હે, ટપલા તો આવે છે ને. ये હે પ્યાર બરસો પુરાના મારા. તો ફાઇનલ મિત્રો, અત્યારે અમે આવી ગયા છીએ વીઆર મોલમાં. બર્થડે છે ટપો કે ક્યાંક બહાર લઈ જાઓ, એટલે અમે આવી ગયા છીએ વીઆર મોલમાં. ક્યાં ટપો આવ્યા? હે, નથી બોલવું કાંઈ નહીં, બંધ કરી દો વિડીયો.
મોલમાં ના આવે.
તો બોલ ને.
અરે, મોલમાં આવી ગયા છીએ.
અને વિડીયો એલાઉડ નથી, ખબર એને વિડીયો ઉતાર્યું છે, કોઈ ભાળી જાય ડિલેટ મારે. એને ક્યાં ખબર છે કે ડિલેટમાં વિડીયો હશે એમ રિસેન્ટલી.
ગયા હતા મોલની બહાર. કમર કેમ બહાર આવી ગયા?
હા,
ત્યાં કઈ હતું નહીં, અમારા પાસે પૈસા હતા ને એટલે અમે લોકો બહાર આવી ગયા.
લોકેશન કેટલું મસ્ત છે.
આવા દાંત હું કાઢો છો?
હા,
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
પૈસા હતા ને એટલે રખડવા વહી આવ્યા, કારણ કે વીઆર મોલ બહુ મોંઘા મોંઘો, એટલે કાંઈ લીધું બીધું નહીં, આટો મારીને વહી આવ્યા બહાર.
એટલે હા,
બહારનું લોકેશન જોઈ શકો છો, વીઆર મોલ.
બહાર આવી ગયા છે.
લોકેશન મસ્ત છે ને?
હવે અમે જાય છે પાર્કિંગમાં ગાડી લઈને બહાર ગમે.
ધીમું બોલ ને તો, હા, ધીમું બોલશો વ્લોગમાં.
પણ મને અવાજ જ નથી નીકળતો.
હવે મહેશ હવે શું માં એમ તો બોલશો.
આજે મારી કોપી કરે છે ને મારે એક્ટિંગ કરે છે. આ કેવું મસ્ત જો છે ને.
લોકેશનનું છે.
અને અહીંયા કચરા પેટી પાસે ઉભા રહેજો, ઉભા રહેજો.
ગયા છે વીઆર મોલની બહાર અત્યારમાં, જોઈ શકો છો મિત્રો. આ છે વીઆર મોલ લોકેશન, આ છે કપલ અને આ છે ટપ્પુ, મારી વાઈફ. આને તમે બધા ઓળખતા જશો. Happy birthday.
મારો બર્થડે ક્યાં છે? જો આ છે ને, આવા દાંત નહીં કાઢતા, કહી દઉં પેલા તમને.
Happy birthday Tapu.
કેવું છે?
બર્થડે મારો છે, મને કહેતી નથી. આટા મારા રખડે છે બહાર અત્યારે જોવો. અમે ગયા વીઆર મોલે. વીઆર મોલે ટપુ મેડમ થાકી ગયા હાવ, કે આપણે ભૂખ લાગી છે, એટલે અમે આવી જાય સાઈ વિલામાં. જોઈ શકો છો મિત્રો, અમે આવી જાય સાઈ વિલામાં. આ છે બહારનું લોકેશન અને આ રહ્યા ટપુ મેડમ. હાય, શું કરે છો?
હાય, બસ જોઉં છું, જોઉં છું.
હે, મેનુ જોવે છે અત્યારે. હું મંગાવું? સાઈ તો પહેલાં મંગાવવાની છો, પછી બધું. આ છે વીઆર મોલ બાજુમાં. ક્યારેક આવો તો આ બાજુ આવજો સાઈ વિલામાં. મસ્ત લોકેશન છે ને મજા આવે એવું છે. એક નંબર લોકેશન છે ને ટપુ. મંગાવીને કેટલી વાર છે? કલાકથી જોવે છે તોય. ઓય.
5 મિનિટ.
તો કાંઈ નહીં મિત્રો, અમે સાબ આપી લેવી. કન્ટિન્યુ બધા બ્લોગમાં બનાવી લેજો.
ક્યારના ફોટો પાડે મયુર? હા, લંડન આવી ગયા તમે તો.
ફોટો પાડે.
ફોટો પાડી છીએ અમે ક્યારના
એ વીઆર મોલમાં.
છે. Bye bye, હું જાઉં છું.
Bye bye, tata. તો ખુરશી બે પછી ઓલો આડો ફોટો પાડી સમીર મૂકવાનો.
ના.
બસ ગઈ છે.
એની
એ હે મેરા સ્મોક સિગરેટ, એ હે ચાય. આ ટપુ હું મંગાવ્યું?
બર્ગર.
બર્ગર ને ચાય. બસ બહુ ને તો બર્ગર ને ચાય ને બહુ ભાવે. ક્યાં કેટલું ભાવે?
બહુ.
તો ચાય મસ્ત હશે ને, એક નંબર. યા.
મયુર ફેંકી લેવા માટે ઊભા રહી ગયા છે. કા મયુર, ફેંકી લેવા માટે ઊભા રહી ગયા?
હા, Thank you.
મયુર કે મારે ફેંકી ખાવી છે, તો પછી અમે ફેંકી લેવા માટે ઊભા રહી ગયા.
શું કહેતો?
અરે એમ કહો, આ લોકોને કહું છું કે મયુરને ફેંકી ખાવી હતી તો મયુર ફેંકી, હા, એટલે તમે ફેંકી ખાવા માટે ઊભા રહી ગયા.
ત્યાં બર્ગર ખાઈ લીધું ને એટલે.
મયુર ફેંકી ખાવા માટે ઊભા રહી ગયા છે. મયુર કે મારે
વેસુ સાઈડની ફ્રેન્કી બહુ જ મસ્ત આવે.
બાકી થાય આપણે.
ટ્રાફિક પણ એટલું બધું છે, નિયમોનું પાલન કરવાનું છે, બહુ બધું મસ્ત છે.
આને તો બર્ગર ખાઈ લીધો એટલે કાંઈ ખાવું નથી હો.
ફેંકી આવી ગઈ છે. મયુર, મયુર ફેંકી ખાઈ છે.
બહુ ગરમ છે.
મયુરને ફેંકી પણ આવી ગઈ છે. મયુર ફેંકી પણ ખાવા. આ એવું કાં ખાવા છો? કેવું રીતે ખાઈ છો? તો એ તો કેવી છે?
ખાધી નથી.
તો શું કર્યું તમે?
ખાઈ છે.
ચાખી છે, ખાધી નથી.
ગરમ છે બહુ. અવાજ નથી નીકળતો ને હવે.
નીકળે છે પેલા કરતા સારો. ગરમ લાગશે. તો અમે આવી ગયા હતા ઘરે અને ઘરે આવીને પછી અમે જમી લીધું છે. હવે અત્યારે જમીને પછી મળ્યું કે મારે જવું છે બહાર, મારા ફ્રેન્ડ્સ લોકો બોલાવે છે તો એ બહાર ગયા છે બર્થડે સેલિબ્રેટ કરવા માટેની. એમ જ કારણ કે બર્થડે કાંઈ સેલિબ્રેટ અમે કર્યો નથી. મયુરને ખબર નહીં શું પ્રોબ્લેમ છે શું નથી. અમારે બપોર સુધી એના માટે લપ ચાલતી હતી કે બર્થડે સેલિબ્રેટ કરવો છે, એની એમ કે છે કે મારે બર્થડે સેલિબ્રેટ નથી કરવો. પછી કંઈ મેં પ્લાનિંગ કર્યું નહોતું. કેટલા ટાઈમથી અમે વાત તો કરતા જ હતા કે બર્થડે સેલિબ્રેટ કરવો છે કે નથી કરવો, એ મને ના પડતા હતા. આ વર્ષે નહીં બર્થડે સેલિબ્રેટ કરવાનો, ઓલા વર્ષે પણ એમણે બર્થડે સેલિબ્રેટ બિલકુલ નથી કર્યો. ઓલા વર્ષે પણ કેક કટિંગ એવું કશું જ નહોતું કર્યું. આ વર્ષે તો બારે ગયા હતા, ઓલા વર્ષે બારે નહોતા ગયા. ઓલા વર્ષે ઇશ્યુ તો મારા બર્થડેથી જ છે, એટલે મારે એટલે આ બર્થડે કે એ બર્થડેથી નહીં, એ પહેલાં એમને ઉજવ્યો હતો, એ પહેલાંનો મારો બર્થડે હતો, કારણ કે મારો બર્થડે સેલિબ્રેટ નહોતો થયો. હવે એટલે હવે અમારે બેને ઝઘડો થઈ ગયો હતો અને અમારો બર્થડે સેલિબ્રેટ નહોતો થયો, એના કારણે એને ઇશ્યુ થઈ ગયો છે કે આજ પછી હું કોઈ દિવસ બર્થડે સેલિબ્રેટ નહીં કરું. એટલે એમને ઓલા વર્ષને પણ બર્થડે સેલિબ્રેટ નહોતો કર્યો અને આ વર્ષનો પણ બર્થડે સેલિબ્રેટ નથી કર્યો. મારો કરી નાખ્યો તો મને તો કે મારે બર્થડે સેલિબ્રેટ કરવાનો છે. મેં મારા બર્થડે સેલિબ્રેટ કરવા ગયા ને ત્યાં અમે પ્રોમિસ કર્યું હતું, એને મારો પ્રોમિસ તોડી નાખ્યો. એ કે હું બર્થડે સેલિબ્રેટ કરીશ કે તું જો કર તો એ કે. પછી મેં હા પાડી દીધી, તું કરશે. અત્યારે અમારા બેન બપોર સુધી ઝઘડો ચાલતો હતો, બર્થડે સેલિબ્રેટ કરો છે કે નથી કરવાનો. પછી અંતે બર્થડે સેલિબ્રેટ કરવાનો પડે, એમને બિલકુલ કેક કટિંગ કરવાના પડે, એટલે એમ કેક કટિંગ એ નથી થયું. આખો દિવસ અમે રખડા બારે, મોલે ગયા, મોલેથી પછી ચાય લઈ ગયા, બસ ને નાસ્તો કર્યો ને એ બધું કર્યું. અત્યારે ઘરે આવીને અમે જમી લીધું ને એ ગયા છે બારે. એમનો ફ્રેન્ડ્સનો ફોન આવ્યો એટલે તો બહાર આવ્યો કે એટલે બર્થડે સેલિબ્રેટ કરવા માટે, એટલે બેસવા માટે એ બારે ગયા છે ને હું ઘરે છું. એ તો હવે મારે સુવાની તૈયારી કરું છું, હું સુઈ જવાની. હું કાંઈ વેટ કરવાનો છે, કારણ કે 9:30 જેવું થઈ ગયું છે. હું આખો દિવસ થઈ ગયો છે. કાલે એમને કામે જવાનું છે, કાલે તો કાં તો કામે હોઈ જશે, એટલે તો જાગવું પડશે મારે વહેલા સવારમાં. એ માટે હું તો સુઈ જાઉં છું. મેં નો વેટ નહીં કરું. ઓકે, તો બાય. જો બ્લોગનો એન્ડ એ આવીને કરે, હું આવીને કરું અને મજા આવી મને જગાડશે તો વ્લોગને એન્ડ કરી દેવા. બાકી વ્લોગમાં બાય બાય, ટાટા. અત્યારથી ને તે.
મહાદેવર અમે ગયા હતા અત્યારે, અત્યારે નહીં પણ ક્યારના વેસુ સાઈડ ગયા હતા. વેસુ એ હરી ફરીને આવીને ઘરે આવી ગયા હતા અને જમી લીધું. જમીને હું વહી ગયો તો બહાર, ટપુ હતી ઘરે, હું વહી ગયો તો બહાર રખડવા એકલો. અને અત્યારે ઘરે પાછો આવ્યો છું. વાગી જશે 11 વાગી ગયા હશે અને હું આવી ગયો છે ટપ્પુ માટે અત્યારે કેન્ડી લઈને ઝુલબાર. અને ટપ્પુ અત્યારે જો સૂઈ ગઈ છે. તો ટપ્પુને આપણે જગાડીશું. અય જો કેટલી ઊંઘ આવે છે, ક્યારની સૂઈ ગઈ છે અને હું વહી ગયો તો બહાર. એ ટપ્પુ, કાંઈ નહીં મિત્રો, કન્ટિન્યુ બધા બ્લોગમાં બને રહેજો. હવે કાંઈ નહીં, બ્લોગમાં તો બને રહેજો. અને બ્લોગનો હવે અત્યારે આપણે એન્ડ કરવી છે. અને અમારો બ્લોગ ગમ્યો હોય તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આવા બ્લોગ જોવા માટે અમારી ચેનલમાં તમે નવા હોય તો બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો મિત્રો, બાય બાય, ગુડ નાઇટ. મળીએ હવે આપણા નવા બીજા બ્લોગમાં. બાય.